ઓ, આવ્યા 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 આવ્યા.
I coming teacher.
Yes, આજે આપણે રમતો રમવાની છે. કઈ રમત રમવી?
Kabaddi.
Okay, તમારે શું રમવું છે?
અમારે કબડ્ડી રમવી છે.
ના, એવું કઈ નથી રમવું. હા હા, ચાલો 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 ચાલો. હા, તો ચાલો રમીએ.
હા, ચાલો.
ચાલો ચાલો, બાથોમાં બાથોમાં આવે, તમે રમવાનું શરૂ કરો. કર.
કબડ્ડી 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 કબડ્ડી.
ઓ બા, પાયલ જીતી ગઈ. હવે હવે મોહિત, તારે એમાં જવાનું છે. જા મોહિત.
કબડ્ડી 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 કબડ્ડી.
કરો.
મને અડી ભાઈ. કબડ્ડી કબડ્ડી.
લ્યો, પાયલ કાઈ નો કરી શકી. મોહિત જીતી ગયો.
અરે તમે બેનો હાલો, અમારે છે ને આ ડુંગરમાં રમવું છે.
કયા, આ ડુંગરમાં?
હા.
હા, જાઓ રમો, પણ તમે શું રમશો?
અમે છે ને જો પેલા જે ઉપર ચડી ગયા એ જીતી ગયા.
ઠીક.
અમે જાવીએ?
નહીં. હા, જાઓ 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 જાઓ. ખમો. હવે જો પણ કોઈ પહેલા ચડશે ને તે જીતશે. થ્રી ટુ વન સ્ટાર્ટ કરો. શું છો રૂમેશ?
मैं तो मजा कर रहा था.
ઓ, થ્રી ટુ વન સ્ટાર્ટ. રૂમેશ જીત્યો. રૂમેશ સિસ્ટમ સિસ્ટમ. કે પણ શું તમારે અહીંયા ગોળ ગોળ આટા મારવા જવું છે? કેમ કે રાતનો દિવસ છે. તો ચાલો જઈએ. ક્યાંથી જવું છે? પછી નીકળશો ક્યાંથી? હા હા, ચાલો જઈએ. આમ આગળ વગી જાઓ થોડો.
શું તમારે આમ જાવું છે? તો ચાલો જાઓ. અહીંયા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે.
બધું એકમાં ઘાલશો તો ભડાકા ન કરો.
ધોળમાં અહીંયા પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. હવે તમારે ઘરે જવું છે? તો ચાલો. ધડમ આવે, વાહન આવતા હશે. તમને મજા આવી?
તમને મજા આવી તો ચેનલમાં
હા, જો તમને મજા આવી હોય તો કોમેન્ટમાં હા લખજો અને
સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો અને શેર કરો.